এটা মাৰ মামাটো ভাই বেয়া কৈছে আমি কৈছো বায়াৰে লাগি দিয়ে কয় এইটো ঠেলা ঢেলি ঢেলা ঢেলি দুনিয়াৰ মানুহ 1000 ના ના 1000 ભાઈ ભાઈ 1000 દે 1000 ના ના નુમ ના ના નુમ ના બાપા દે 1060 દે એ નુમ ના બોલ સર આવ કોમ કર બા ભાઈ દે ના અમારા બાપા ક્યાં ના દે કોણ આમાં દે દે કોણ તમે ત્યાં જઈબો કે ના દે ના ના બાપા ઇત કાલ એ જણે પૈસા 1000 આપ્યા 1000 ના ના 1000 ના ના અરે ના ના દિલમ જા તો રાત દાયરા સુધી પ્યાસ મને આ પરમ ના આ પરમ ના તંદુરસ્ત આને કોણ છે

বর ভাই মন খুলে দিচ্ছেন তো মন খুলে দিছে দর্শক কঠিন দামত আমি পরে দুটা গরু বিক্রি